રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ છે. ધોરાજીમાં વરસાદ વરસ્યો, અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી સર્જાઈ છે. રાજકોટ જિલ્લામાં ધોરાજીમાં ધોધમાર વરસાદને પગલે ઘણા વિસ્તારો પાણીથી તરબતોડ થઈ ગયા. ધોરાજીના આવેડા લાઇન વિસ્તારોમાં પાણી ભરાયા છે. નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી પણ સામે આવી છે. તો હાલ તો પ્રી મોન્સૂન કામગીરીની લોલમલોલ સીધી રીતે દેખાઈ રહી છે. અલ્પેશ ત્રિવેદી સંવાદદાતા ફોન લાઈન પર જોડાશે ધોરાજીથી. જે અલ્પેશ, પાણી સતત ભરાયેલા છે, કેટલા સમયથી ભરાયા છે અને કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
જી જોઈ, ખાસ કરીને જણાવી દઉં કે ધોરાજીમાં ધોધમાર વરસાદ રહીને જે નદી નાળા છે, ચેકડેમ છે, છલકાણા છે. ત્યારે ધોરાજી શહેરની વાત કરીએ તો ધોરાજી શહેરમાં નગરપાલિકાની પ્રી મોસમ કામગીરી છે એ લોલોમલોલ ચાલતી હોય તેવા દ્રશ્યો જોવા મળેલા છે. ત્યારે વાત કરીએ ધોરાજીની તો ધોરાજીના અવડા લાઈન વિસ્તાર છે, ત્યાં જે વરસાદી પાણી છે ભરાઈ ગયેલા જોવા મળે છે. તેથી સ્થાનિક લોકોને, રહીશોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે અને તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી, જેથી લોકોમાં રોષ છે. અને હાલ અવડા લાઈન હોય જેવા વિસ્તારો, અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાથી લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તંત્ર મૂક દર્શક તરીકે જોઈ રહી છે અને લોકો હેરાન થાય છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.